આશ્રયના સ્વરૂપો બતાવીશું. એટલે નવમા શ્લોકમાં આજ્ઞા કરતા મહાપ્રભુજી કહે છે, અશક્ય હરિરે
અશક્યે હરિરેવાસ્તિ સર્વમાશ્રયતો ભવેત્ એતત્ સહનમત્રુક્ત માશ્રયોતો નિરૂપ્યતે.
સર્વમાશ્રય. મહાપ્રભુજી કહે છે કે અશક્ય અવસ્થામાં ભગવાન જ મારું રક્ષણ કરનારા છે, એવો ભાવ હૃદયમાં ધારણ કરવો. કારણ કે જેમાં તમે અસમર્થ હો ને એ વાતમાં ભગવાનના આશ્રય જતા રહેજો કે મારાથી આ થતું નથી, પણ પ્રભુ આપ કૃપા કરો કે આ ઇન્દ્રિયોને હું જીતી શકું, આ મનને હું જીતી શકું. અસમર્થતામાં આશ્રય દ્વારા તરી જવું. જેમાં બુદ્ધિબળ કામ ન લાગે, જેમાં પુરુષાર્થ બળ કામ ન લાગે, એમાં આશ્રય બળે તરી જવું કે અમે આપના આશ્રયમાં છીએ, અસમર્થ છીએ. અબ મેં નાચ્યો બહુત ગોપાલ, કામ ક્રોધ કો પહેરી ચોલના, કંઠ વિષય કી માલ. સુદાસજીએ જેમ સ્વીકૃત કર્યું કે બહુ નાચ્યો, બહુ નાચ્યો છે, હવે આપના શરણે આવે છે, હવે આપ મને ઉગારી લો, આ ભવસાગરમાંથી આપ અમને ખેંચી લો. આમ મહાપ્રભુજી આજ્ઞા કરી. આગળ આશ્રયના સ્વરૂપની ચર્ચા કરી છે. ભગવદ આશ્રય કઈ રીતે જીવનો સિદ્ધ થાય એની વાત કરતા અનેક પ્રકારથી મહાપ્રભુજીએ આ આશ્રય તત્વને સમજાવ્યું છે. ભગવદ આશ્રય ક્યારે સિદ્ધ થાય, કેમ સિદ્ધ થાય, આ વિવેક અને ધૈર્ય દ્વારા બારમા અને તેરમા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે. અહંકાર કૃતે
તે ચૈવ પોષ્ય પોષણ રક્ષણે પોષ્યાતિક્રમણે ચૈવ તથાંતે વાસ્યતિક્રમે.
રક્ષણ. મહાપ્રભુજી નવ પ્રકારના અને એનાથી પણ નવ શ્લોકમાં લગભગ ચૌદ પ્રકારના આશ્રયની ચર્ચા મહાપ્રભુજી કરી રહ્યા છે. જો સાર રૂપે કહું, કારણ કે નહીં તો સમય ઘણો જશે આપણો. ચૌદ પ્રકારના આશ્રયની ચર્ચા છે. ઐહિકે પારલોકે છે સર્વથા શરણમ હરિ. મહાપ્રભુજી આજ્ઞા કરે છે ઐહિકે પારલોકે છે, ઐહિક કે પારલૌકિક કાર્યોમાં ભગવદ આશ્રય કરવો. બીજું કહ્યું, દુઃખાનૌ તથા પાપે ભયે કામાદ્ય પૂર્ણે, ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચાતિ ક્રમે કૃતે અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ. આમ આશ્રયની ચર્ચાઓ કરી છે. અહિકે પારલોકે છે, આલોક અને પરલોકમાં ભગવાનના આશ્રયમાં રહેવું. એ લૌકિક કાર્ય હોય કે ભગવદ કાર્ય હોય, આશ્રય વગર સિદ્ધ નહીં થાય. એટલે જીવે એ કાર્યોમાં આશ્રય રાખવો, પુરુષાર્થ પોતે કરવો, પણ આ કાર્ય મારા પુરુષાર્થ થકી નહીં, ભગવાનની કૃપા થકી સિદ્ધ થશે. બીજું કહ્યું દુઃખ હાનવ.
પ્રભુના આશ્રયથી બધું દુઃખ આપોઆપ દૂર થાય. જો આશ્રયમાં રહે તો ભગવદ આશ્રયને કારણે પ્રભુ જ એના દુઃખના હર્તા બની જાય છે. ક્યાંક ને ક્યાંક પ્રભુ જ કોઈને ને કોઈને પ્રેરણા આપી એના દુઃખને હરી લે છે. આપણી સમજ જોઈએ કે જો આ વ્યક્તિએ મદદ નથી કરી, એના હૃદયમાં બેસીને ઠાકોરજી મારી મદદે આવ્યા છે. ત્યારે એ વ્યક્તિ, આપણી બધાની તકલીફ એ છે, ટીવી આપનારને દસ વાર thank you કહી દઈએ, પણ આંખ આપનારનો આભાર ક્યારેય ન માનીએ. કાર આપનારને દસ વાર thank you કહી દઈએ, પણ હાથ પગ આપનાર ભગવાનનો ક્યારે આભાર ન માનીએ. દરેકના મૂળમાં ઉપકારી પરમાત્મા છે, એ વાત વૈષ્ણવે યાદ રાખવી. દુઃખાનવ તથા પાપે. હવે જીવનમાં મન છે, ઇન્દ્રિયો છે, લાલસાઓ છે, તો પાપ થાય છે. નિષ્પાપ વ્યક્તિ ગોતવો બહુ કઠિન છે. તો પાપ થયા તો શું કરવું? તો કે ભગવદ આશ્રય કરવો. ઠાકોરજી પાપમાંથી ઉગારનારા છે. જેમ અજામિલને ઉગારી લીધો, અનેકવિધ પાપોથી હતા. એટલે તો ગીતાજીમાં કહ્યું, અપિચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવ મંતવ્યો સમ્યક વ્યવસિતો હિ સ. અથવા ભગવાન મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ. હું તારા પાપોમાંથી તને મુક્ત કરીશ, એમ ભગવાનના વચન છે. એટલે પાપ થયા તો ડરવું નહીં, ગભરાવવું નહીં, ભગવાનથી ભાગવું નહીં, ઉલટાનું ભગવાન પાસે જવું. પાપી વ્યક્તિએ તો ખાસ ભગવદ આશ્રય કરવો, કારણ કે ભગવાન જ તો છે જે પાપમાંથી છોડાવી શકે એમ. એટલે અપરાધ થયા એટલે હવે સત્કર્મ ન થાય એવું નહીં વિચારવું. તો ઘણા લોકો એમ થાય કે બધા અપરાધો છોડી દઉં ને પાપમાંથી મુક્ત થાઉં ને પછી ભગવાન પાસે જઈશ. અરે આખી જિંદગી જ પાપ છોડવામાં જતી રહેશે. તું જેવો છું એવો ભગવદ આશ્રય. કારણ કે છિન છિન મેં અપરાધ પરત હૈ, અરે જીતની રવિ છાયા કી કનિકા ઇતને દોષ હમારે, શરણ આયે સોહી તારે જે જન શરણ આયે સોહી તારે. પાપ તો છે, ભગવદ આશ્રય કરવો. કયું ભય, ગમે તેવો જીવનમાં ભય આવે પણ અભયમ સત્વ સંશુદ્ધિ, ગીતાજીના વચન છે, ભગવાન અભયના દાતા છે. ભય અનેક પ્રકારના શાસ્ત્રોએ કહ્યા છે, કેટલા પ્રકારના ભય માણસને હોય, પણ જ્યારે પણ જીવનમાં કોઈ પણ પ્રકારનો ભય આવે તો ભગવાનનો આશ્રય કરવો એ નિર્ભય બનાવી દેશે. કામાદ્ય પૂર્ણે, કામનાઓની પૂર્તિ થાય, પૂર્તિ સમય કે આપણી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય એ ઈચ્છા હોય યા પૂર્ણ થઈ હોય ત્યારે પણ ઠાકોરજીનો આશ્રય કરવો કે ભગવાનની ઈચ્છાથી, પ્રભુની કૃપાથી મારી મનોકામનાઓ પૂર્ણ થઈ. ભક્ત દ્રોહે, ભક્તના દ્રોહમાં કોઈ ભક્ત સાથે દ્વેષ થઈ જાય, દ્રોહ થઈ જાય, આ સૌથી મોટો અપરાધ છે. કારણ પ્રભુનો અપરાધ પ્રભુ ક્ષમા કરે, ગુરુનો અપરાધ કદાચ ગુરુ ક્ષમા કરે, પણ ભક્તનો દ્રોહ થાય ને તો એ ઠાકોરજી પણ ક્ષમા નથી કરતા. ભાગવતજીમાં અમરીશની કથા આવે છે ને, દુર્વાસા મુનિએ અમરીશનો અપરાધ કર્યો, કૃત્યા છોડી દુર્વાસા મુનિએ, અને અહીંયા સુદર્શન દુર્વાસાની પાછળ લાગ્યો. એક વર્ષ સુધી દુર્વાસા મુનિ ભાગતા રહ્યા, આ લોક પેલો લોક આ લોક, ભગવાન પાસે ગયા તોય ભગવાને કહ્યું અહમ ભક્ત પરાધીનો, હું ભક્તને આધીન છું એટલે હું તમારી કોઈ મદદ નહીં કરી શકું, જેનો અપરાધ તમે કર્યો છે એના શરણે જાઓ. અને અમરીશ રાજાના શરણે આવીને ક્ષમા માંગી છે. ભક્તના અપરાધથી ડરવું. રામાનંદ પંડિતના પ્રસંગમાં આપણે જોઈએ, જ્યારે ભક્ત વૈષ્ણવનો અપરાધ થયો અને મહાપ્રભુજીએ ત્યાગ કરે, આ તો આપણને શિક્ષા આપવા માટે, સમજ આપવા માટે છે. તો આમ ભક્ત દ્રોહમાં પણ બીજો કોઈ ઉપાય શાસ્ત્રોએ કહ્યો નથી, જેવો છે એવો અપરાધ સ્વીકારી ઠાકોરજીના શરણે જતા રહે. આગળ કહ્યું ભક્ત્યા ભાવે, ભક્તિના અભાવમાં ઘણીવાર સેવા કરીએ, પાઠ કરીએ, સત્સંગ કરીએ, બધું કરીએ, પણ એમ થાય કે હજી જેવો ભાવ થવો જોઈએ એવો થતો નથી. તો શું આ બધું મૂકી દેવાનું? તો કે ના, ભક્તિના અભાવમાં પણ ભગવદ આશ્રય રાખવાનો કે ઠાકોરજીની કૃપાથી ચોક્કસ એક દિવસ મને ભાવ થશે, પ્રભુ જ મને ભાવનું દાન કરશે, એવો વિચાર કરીને આ બધા સાધનો કરતા રહેવાનું. ભક્તિના અભાવમાં પણ કરતા રહેવાનું. ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચ અતિક્રમે કૃતે, ભક્તહિ ચ અતિક્રમે કૃતે, કે જ્યારે કોઈ ભક્ત આપણાથી નારાજ થઈ જાય, એ આપણા પર ક્રોધ કરે કે આપણો તિરસ્કાર કરે, કોઈ ભગવદી કે કોઈ ગુરુજન જ્યારે આપણા પર તિરસ્કાર કરે કે ક્રોધ કરે, તો એમાંય એમનો સ્વભાવ ખરાબ છે એવું નહીં વિચારવું. જો એમણે ક્રોધ કરીને મારા દોષોને ધોઈ નાખ્યા, મારા અપરાધો ધોઈ નાખ્યા, ઠાકોરજીનો આશ્રય કરવો કે હે પ્રભુ, ગુરુ અને પ્રભુની સદાય મારા ઉપર પ્રીતિ રહે એવા મને આશીર્વાદ આપો. પ્રભુ આગળ એવી યાચના કરવી કે સદાય ભગવદી વૈષ્ણવોની અને ગુરુજનની મારા પર કૃપા બની રહે એવી કૃપા કરજો, એમ ઠાકોરજી પાસે યાચના કરવી. ભગવદ આશ્રય રાખવો. અશક્ય એવા સુશક્ય એવા, જે તમે કામ કરી શકતા હો યા જે કામ તમારા સામર્થ્યની બહારનું હોય એવા કાર્યો સામે હોય તોય ભગવદ આશ્રય કરો કે ઠાકોરજીની કૃપાથી આ બધું જ પાર થશે. અશક્ય વા સુશક્ય વા, જ્યારે પણ જીવનમાં કોઈ પણ કાર્ય ઉપાડો યા જીવનમાં કોઈ મનોરથ કરો ત્યારે પોતાના સામર્થ્યને જોઈને મનોરથ ન કરતા, ઠાકોરજીનું સામર્થ્ય જોઈને મનોરથ કરો. કારણ કે આપણું સામર્થ્ય તો બહુ સીમિત છે. આપણા માટે જે અશક્ય વસ્તુઓ છે ને એને શક્ય કરતા ઠાકોરજીને એક ક્ષણ પણ લાગતી નથી. એટલે જ્યારે પણ મનોરથ કરો, કોઈ એમ થાય કે આવી કથા હું ક્યાં કરાવી શકું, આવો મનોરથ મારાથી કેમ થાય, આવું નહીં વિચારો.
આ તમારા સામર્થ્યમાં નથી, પણ જો પ્રભુના મનમાં આવી ગયું ને તો તમને સામર્થ્ય વાળા બનાવતા ઠાકોરજીને ક્ષણની વાર નહીં લાગે. એટલે મનોરથ પોતાના સામર્થ્યને જોઈને નહીં, પ્રભુના સામર્થ્યને જોઈને કરવું કે પ્રભુ સર્વ સમર્થ હોય, હું જેના આશ્રયમાં છું ને એ ઠાકોરજી સર્વ સમર્થ છે, એટલે માનો મનોરથ પૂરો કરશે. અશક્યવા સુશક્યવા, આગળ કહ્યું સર્વથા શરણમ હરિ અહંકાર કૃતે, મનમાં મદ જાગ્યો હોય, અહંકાર કૃતે ચૈવ પોષ્ય પોષણ રક્ષણે, ચૌદ પ્રકારના આશ્રય, ચૌદ જગ્યા આશ્રયની વાત કરી છે. અહંકાર મનમાં આવ્યો હોય ત્યારે પણ આશ્રય ન છોડો, કારણ કે ઠાકોરજી અહંકારમાંથી મુક્ત કરનારા છે. પ્રભુ કૃપા કરે ને તો જીવનો અહંકાર તોડાવે. પોષ્ય પોષણ રક્ષણે, આપણા ડિપેન્ડન્ટ જે લોકો હોય, આપણા આશ્રયમાં આપણા બાળકો, પત્ની, પતિ આદિ જે પણ આશ્રિત હોય એ બધા જ્યારે એમ કહેતા હોય કે અમે તો અમારું કરીએ, તમારે તમે કોણ અમારું કરનારા, અને કદાચ એવી ભાવના એમની અંદર આવે ત્યારે પણ ભગવદ આશ્રય રાખો કે હું કોઈનું પોષણ કરનારો નથી, ઠાકોરજી જ બધાનું ચલાવનારા છે. એ તો ઘણા એમ કે અમે નહીં રહીએ ને તો ખબર પડશે ઘર કેમ ચાલે છે. એ કહેનારાઓ બધા જ જતા રહે છે અને બધાના ઘર ચાલતા રહે છે. અને ઘણી વાર તો એના ગયા પછી વધારે સારું ચાલતું હોય, કારણ કે એ જ નડતો હોય. એટલે કોઈ પ્રકારનો મદ ચાલવો નહીં. દરેક પોતાના ભાગ્યનું ખાતા હોય છે, દરેક પોતાનું નસીબ લઈને આવતા હોય છે. આ તો આપણને ભ્રમણા થઈ જાય કે આપણે કારણે બધાનું, મારે કારણે ઘર, મારે કારણે સંસ્થા, મારે કારણે સમાજ, મારે કારણે આ બધું, આ બધી આપણી ધારણાઓ છે. કોઈના જવાથી કાંઈ રોકાયું નથી. ભગવાનને જે ચલાવવું છે એને કોઈ અટકાવી શકતું નથી, અને ભગવાનને જેને અટકાવવું છે એને ગમે તેટલા ધક્કા ભેગા મળીને બધા મારે ને તો એક ઈંચે આગળ જવાનું નથી. અને એટલા માટે શરણ રાખો. પોષ્યા પોષ્યાતિક્રમણે અતિક્રમણે એમ કહ્યું કે જેને સ્વજનો સ્વાર્થવશ થઈ અને જેનું આપણે પોષણ કરતા હોઈએ, આપણા આશ્રિત હોય, એ પણ આપણા વિરુદ્ધનું વર્તન કરવા લાગે. ઘણી વાર એમ થાય કે જો મેં આને મદદ કરી તોય પેલા એ આમ કર્યું, હવે તો કોઈની મદદ જ નહીં કરવાની. આમ કરીને આપણે સત્કર્મોથી ભાગી જઈએ. આપણું અજ્ઞાન છે. તમે એની જોડે સારું કર્યું, પણ દરેકના ભાગ્યમાં પુણ્યો લખાયેલા નથી હોતા. તમારા નસીબમાં પુણ્ય અને સત્કર્મ કરવાનું લખાયેલું હતું એટલે તમે એની જોડે કરી શક્યા, પણ સામેવાળો બિચારો એના નસીબમાં પુણ્યો નહોતા એટલે એ તમારી જોડે સારું ન કરી શક્યો. એટલે એ દયાને પાત્ર છે, ક્રોધને પાત્ર નથી. એના નસીબમાં સારું નતું. અને એટલા માટે કોઈ આપણી જોડે સારું ન કરી શકે એનો અર્થ એ ન થાય કે આપણે એની જોડે સારું ન કરવું. આપણે આપણા સ્વભાવમાં રહેવું, આપણે આપણા પ્રકૃતિમાં રહેવું. આગળ કહ્યું અંતે વાસી અતિક્રમે, જેમ ગુરુ માટે કહ્યું કે એના શિષ્ય જ્યારે એનો અનાદર કરવા લાગે તો ગુરુએ પણ ભગવદ આશ્રય લેવો કે ઠાકોરજી એને સદબુદ્ધિ આપે, એને બિચારાને ગેર સમજ્યા, એનું અજ્ઞાન છે જેથી એ વ્યવહાર ઉત્તમ નથી જાણતો, એની પર દયા રાખવી. અને આગળ ચૌદમાં ચૌદમો આશ્રય બતાવતા કહ્યું અલૌકિકે મનસિદ્ધૌ, મનને તથા ઇન્દ્રિયોને અલૌકિક માટે, એની અલૌકિકતાની સિદ્ધિ માટે પણ ભગવાનનો આશ્રય કરવો. હે પ્રભુ, મારા મનને અલૌકિક કરજો, મારું મન સતત સંસારનું ચિંતન કર્યા કરે છે, આપ એવી કૃપા કરો કે આ મન આપના શરણે આવી જાય, આ ઇન્દ્રિયો આપનો આનંદ લેવા લાગે. એમ આશ્રયનું સ્વરૂપ અહીંયા મહાપ્રભુજીએ બતાવ્યું છે કે આટલા પ્રકારના આશ્રય સિદ્ધ કરવા. ચૌદમા શ્લોકમાં મહાપ્રભુજી આગળ સમજાવતા આજ્ઞા કરે, અન્યસ્ય ભજનમ તત્ર સ્વતો ગમનમેવ ચ પ્રાર્થના
અન્યસ્ય ભજनं તત્ર સ્વતો ગમનમેવ ચ પ્રાર્થના કાર્યમાત્રેપી તતોન્યત્ર વિવર્જયે.
તતો અન. ઠાકોરજીને છોડી અને બીજા કોઈ મારું કંઈ કાર્ય કરી દેશે એવો ભાવ અન્યાશ્રય ભાવ કયો છે. કારણ કે મહાપ્રભુજી કે કેટલી જગ્યાએ તમે ફાંફા મારશો, અને ઘણી જગ્યાએ સોમવારે આ કરવાનું, મંગળવારે આ મંદિર, બુધવારે આ જગ્યાએ, ગુરુવારે આ જગ્યાએ, શુક્રવારે આમ આમ વારે વારે ભગવાન બદલશો તો વારો નીકળી જશે. કોણે એમ કહ્યું કે દરેક વારે જુદા ભગવાનને ભજવા? આદર તો બધાનો છે. અનન્યતા એ પ્રેમની શરત નથી, એ પ્રેમનો સ્વભાવ છે. અનન્યતા એ પ્રેમનું ગૌરવ છે, એનો સ્વભાવ છે, એની શરત નથી. બીજાને ન જો એના માટે આંખમાં પાટા ના બાંધવા, પણ એવો પ્રેમ પ્રભુમાં પ્રગટાઈએ કે એના સિવાય બીજું કોઈ દેખાય જ નહીં. આ પ્રેમનો નેચર છે. આપણે અનન્યતાને ખોટા અર્થમાં સમજીએ, બીજાનું વિરોધ, કોઈનો વિરોધ, બધા જ માન, બધા જ સન્માનનીય છે, બધા જ આદરણીય છે અને દરેકનો સ્વીકાર પુષ્ટિ માર્ગમાં છે. એમ જોવા જાવ પુષ્ટિ માર્ગમાં જુઓ, શિવરાત્રી આવે તોય ઠાકોરજીને વાગામ આદિ સાજ આદિ એવા આવે, નવરાત્રી આવે તો એ પ્રકારનો ક્રમ આવે, ગણેશ ચતુર્થી, દંડા ચતુર્થી ઉજવાય, નરસિંહ જયંતિ ઉજવાય, વામન જયંતિ ઉજવાય. કોનો અસ્વીકાર છે પુષ્ટિ માર્ગમાં બતાવો? દરેકને સ્વીકૃત કર્યા છે પ્રભુ સંબંધે. ઠાકોરજીના જ આ જુદી જુદી વિભૂતિ, કોઈ અવતાર, કોઈ ગુણ, વિવિધ પ્રકારથી સર્જન છે. આપણા જ જેમ આપણું નાનું બાળક હોય અને ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન સ્કૂલમાં હોય તો ક્યારેક મહાત્મા બને, ક્યારેક પોલીસ બને, ક્યારેક નેતા બને, અને બન્યો હોય ત્યારે કેટલો વાલો લાગે. રોજ લાગે એના કરતા વાલો લાગે ને આપણને. એમ આપણા ઠાકોરજી ક્યારે નરસિંહ બને, ક્યારેક વામન બને, ક્યારેક વરાહ બને, તો ઠાકોરજી પર ઉલટાનું વાલ વધી જવું જોઈએ. જો ને મારા ઠાકોરજી કેવા કેવા રૂપ ધારણ કરીને ભક્તોની રક્ષા કરવા માટે આવે છે. ઉલટાનો સ્નેહમાં અભિવૃદ્ધિ થાય.
પણ પ્રભુ સિવાય મારું કોઈક આમ સ્વાર્થ અને ભય જો તમને ભટકાવે તો આવું નહીં કરવું, આ અપરાધ છે. કારણ તમે કોઈના માટે નથી ગયા, તમે તમારો સ્વાર્થ કઢાવવા ગયા છો, તમે ભયને કારણે ગયા છો. અને જ્યાં સ્વાર્થ અને ભય આવે ત્યાં ભક્તિ ક્યાં રહે? અને એટલા માટે અનન્યતા એ પુષ્ટિ માર્ગનું એક વિશેષતા. અને દરેક જગ્યાએ દરેક ધર્મ જેને ભજે એનો જ જો ન થાય તો પછી એને પામશે કેમ? મૂળ વાત છે જેનો ભજો છો. અનન્યતા એ તો સૌંદર્ય છે ભક્તિનું, પ્રેમનું. અનન્યતા એ સ્વભાવ છે પ્રેમનો. કોઈ કોઈ પાતિવ્રત સ્ત્રી હોય, કોઈ એમ કે આ તો એના પતિને પ્રેમ કરે, કોઈને બીજાને પ્રેમ નથી કરતી, અરે એમાં જ તો એનું ગૌરવ છે, એમાં જ તો એનો પાતિવ્રત ધર્મ છે કે એ કેવો એની નિષ્ઠા છે. અને નિષ્ઠા વગર પ્રેમ પ્રેમ ક્યાં રહે છે? નિષ્ઠા છે એ જ પ્રેમ, પછી તો વ્યભિચાર થઈ જાય. અને એટલા માટે અનન્યતાની વાત કરી. આગળ મહાપ્રભુજી કહે છે કે અવિશ્વાસ ક્યારે પણ નહીં કરવો. અને એટલા માટે પંદરમા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે, અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સહ
અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સઃ બ્રહ્માસ્ત્રચાતકૌ ભાવ્યો પ્રાપ્તં સેવેત નિર્મમ.
બ્રહ્માસ્ત્ર ચાતકૌ ભાવ્યૌ પ્રાપ્તમ સેવેત. શરણાગત જીવોએ અવિશ્વાસ નહીં કરવો, એ સર્વથા બાધક છે. અવિશ્વાસ આવ્યો એટલે બધું જ ગયું. બ્રહ્માસ્ત્ર ચાતકૌ ભાવ્યૌ પ્રાપ્તમ સેવેત નિર્મમ. જેમ બ્રહ્માસ્ત્રનું ઉદાહરણ આપ્યું કે અશ્વત્થામાએ છોડ્યું છતાંય શંકા થઈ. એ જ્યાં ત્યાં રામાયણની પણ કથામાં કહ્યું કે નાગપાશ છોડ્યું ને પાછું દોરાથી બંધાયેલા લક્ષ્મણજીને જોયા તો પાછી એને શંકા થઈ કે આ તો આટલા પાતળા દોરડાથી કેમ બંધાય, એટલે લાવ મોટું દોરડું લાવ, ને પાછું બાંધવા ગયા તો નાગપાશ છૂટી ગયો. અવિશ્વાસ કર્યો. જેમ ચાતકને ભરોસો હોય એવો ભરોસો રાખો. ચાતકને કેમ સ્વાતિ બિંદુ પર ભરોસો છે? અને જ્યારે પૂછ્યું એ એ ચાતકને થયું કે અમે તો આ અનન્યતા પાળી, પણ અમારા દીકરાઓ પાળશે કે નહીં? એટલે એને પોતાના પુત્રને બોલાવીને કહ્યું કે આપણા કુળની એવી પરંપરા છે કે સ્વાતિ બિંદુ જ પીવું, અન્ય જળ નહીં પીવું. ત્યારે પુત્રએ કહ્યું કે મને તો આજે ખબર પડી કે બીજું કોઈ જલ પણ દુનિયામાં હોય, હું તો સ્વાતિ બિંદુને જ જલ માનું છું, બીજા જલ જલે નથી ગણતો. આ અનન્યતા. એમ આગળ સોળમા શ્લોકમાં મહાપ્રભુજીને સત્તરમામાં આજ્ઞા કરી કે આશ્રયનું સ્વરૂપનું નિરૂપણ જે કર્યું છે અને કલયુગમાં બધા વર્ણ અને આશ્રમવાળા જે નિરંતર માટે આ જ આશ્રય એ કલ્યાણકારી છે એમ મહાપ્રભુજી કહેતા ઇતિ મે મતિહિ એમ કહી અને વિવેક ધૈર્યાશ્રય નામના ગ્રંથને આપણે સમાપ્ત કરીએ. ઇતિ શ્રીમદ વલ્લભાચાર્ય વિરચિતમ વિવેક ધૈર્યાશ્રય સંપૂર્ણમ. બોલો ગોવર્ધન નાથ વલ્લભાધી શ્યામ સુંદર શ્રી યમુને
નાથ જય, દેશ કી જય, શ્રી યમુને મહારાણી કી જય.
વિવેક ધૈર્યાશ્રયની બાદ યમુના બાલ મુક્તાશ્ચ પુષ્ટિ સિદ્ધાંત રત્નમમ વિવેક કૃષ્ણ, એટલે પછીનો ગ્રંથ આવે કૃષ્ણાશ્રય, જેનો લગભગ બધા પાઠ કરતા હો છો વૈષ્ણવો. યમુનાષ્ટક અને કૃષ્ણાશ્રય લગભગ બધા વૈષ્ણવ કરતા હોય છે પાઠ, અને નહીં કરતા હોય તો હવેથી શરૂ કરી દેશે. અંગ વામચરણ છે, અગિયાર શ્લોકમાં ચર્ચા છે. રચના કહેવાય છે કે પંદરસો સિત્તેર વિક્રમ સંવત મહાપ્રભુજી અડેલમાં, અને બુલા મિશ્ર માટે એ ગ્રંથ રચાયો. કારણ કે ઘણી બધી પ્રયાસ કર્યા, બુલા મિશ્રની વાર્તા આપ લોકોએ વાંચી હશે, ખૂબ પ્રયાસ કર્યા પણ વિદ્યા આવી નહીં. સરસ્વતીજીને વિનંતી કરી, સરસ્વતીએ કહ્યું કે આ જન્મ તો નહીં, સાત જન્મ સુધી તારે કોઈ વિદ્યાનો યોગ નથી. મહાપ્રભુજીના શરણે ગયા અને મહાપ્રભુજીએ કૃપા કરી, કૃષ્ણાશ્રય ભણાવ્યો, સર્વ વિદ્યાઓને પ્રાપ્ત થયા. સરસ્વતીને કહ્યું કે જો આપ તો કહેતા હતા કે વિદ્યા નહીં આવે ને આ વિદ્યા આવી ગઈ, તો કહ્યું કે હું તો હજી કહું છું કે સરસ તારે યોગ નથી. તો કે આ વિદ્યા ક્યાંથી આવી? તો કે જ્યારે વાકપતિના શરણે ગયો હોય પછી વિદ્યામાં ક્યાં બાકી રહે? શ્રી વલ્લભની કૃપા તારા ઉપર થઈ છે. અને આમ સર્વશાસ્ત્રોના જ્ઞાતા થયા આ કૃષ્ણાશ્રયના માધ્યમથી. કૃષ્ણનો આશ્રય, જો ગ્રંથને સંક્ષિપ્તમાં સમજાવું, ઘણા બધા ભાવ એના બતાવ્યા છે. તો પહેલા છ શ્લોક એ ધર્મના છ સાધનો, દેશ, કાળ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર, આ જે છ સાધનો છે એની વાત કરી કે હવે આ છ એ સાધનો ફળ આપવામાં નિષ્ફળ થઈ ચુક્યા છે, હવે એમની ઉત્તમતા ગુમાવી ચુક્યા છે. પહેલા છ શ્લોકમાં એ વાત થઈ. પછીના ચાર શ્લોકમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની વાત કરી અને અગિયારમા શ્લોકમાં એનો પાઠ કરવાથી ફલશ્રુતિ બતાવી, કૃષ્ણાશ્રયો ભવેત તસ્યાશ્રયો ભવેત કૃષ્ણ ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. તો આશ્રયની વાત વિવેક ધૈર્યાશ્રયમાં આવી અને આશ્રયની વાત કૃષ્ણાશ્રયમાં આવી. તો કે આશ્રય બધી વાત તો કરી, પણ આશ્રય કરવો કોનો? તો કહ્યું કૃષ્ણ એવ ગતિર્મમ. આજે ચૌદે ચૌદ પ્રકારના આશ્રય બતાવે, કોનો કરવો? તો કે કૃષ્ણાશ્રય. તો આ ગ્રંથની સંગતિ થઈ. તો આમ દસવિધ લીલાઓ પણ છે, એની પણ ચર્ચા કરી ભાગવતજીમાં, તો એ પ્રમાણે પણ દસ શ્લોકની વાત કરી. પ્રવેશ કરીએ પ્રથમ શ્લોક. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મી
સર્વમાર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ.
પાખંડે કૃષ્ણ આશ્રયનો અર્થ રક્ષણ પણ થયો એમ કહ્યું, શરણ પણ થયો એમ પણ કહ્યું. પ્રભુ જ મારા રક્ષણ કરનારા છે, પ્રભુ જ મારું શરણ છે. શું કહ્યું? કાલની વાત કરી કે કાલ કેવો ચાલે છે, કારણ કે ધર્મના સાધન રૂપ કાલ જો ઉત્તમ કાલ હોય તો જ ધર્મના સાધનો સફળ થાય. તો કહ્યું કે હવે એ કાળ રહ્યો નથી, તો અમારા ધર્મના સાધનો સિદ્ધ નહીં થાય તો અમે કયા સાધન કરવા? તો મહાપ્રભુજી કે એક જ સાધન હવે બચ્યું છે, કૃષ્ણ એવ ગતિર્મમ.